શું મિત્રો, તમે પણ આવી સમસ્યાથી પરેશાન છો? છત ઉપરથી પાણી લીકેજ છે, દિવાલ ઉપર ભેજ લાગી ગયા છે, તો તમારા માટે સોલ્યુશન આપણે લઈને આવ્યા છીએ કેમિકલ, જે છે રેન્કિંગ કેમિકલ. ચાલો હું તમને બતાવું. મિત્રો, આ છે આપણું 750 ગ્રામનું રેન્કિંગ, જે તમારી કોઈ પણ સમસ્યા હોય એ બધી દૂર થઈ જશે. જેમ કે છત ઉપરથી પાણી ટપકે છે, દિવાલો ઉપર ભેજ લાગી ગયા છે, તો બધી વિગતવાર તને બધી ડિટેલ્સ આની અંદર લખેલી જ છે. તો આપણે સ્ટાર્ટિંગ થઈ જાય 750 ગ્રામથી લઈને 20 લીટર સુધીની ડોલો આપણી આગળ અવેલેબલ છે. હવે બીજી તમને પ્રોડક્ટ બતાવું. ના પતરા હોય, સિમેન્ટના પતરા હોય, એ કોઈની સમસ્યા હોય તો એના માટે છે આપણું આ રેન્કિંગ અલ્ટ્રા. તમારા જે લોખંડના પતરા હોય, પાણી પડતા હોય, તિરાડું હોય, બુરવાનું કામ કરે છે આ. અને એકવાર લગાડી દો એટલે તમારે જોવાની ઝંઝટ નથી. આ ડબ્બા અવેલેબલ છે આપણી પાસે 1 કિલોથી લઈને 20 કિલો સુધી. તો નીચે આપેલા નંબર ઉપર આજે જ સંપર્ક કરો. હજી એક વાત છે, ઊભા રહ્યો, ક્યાંય જાતા નહીં. હવે આ લગાડવાની રીત તમને કહી દઉં. આ વરસાદ પહેલાં લગાડી લેવાનું છે, જ્યારે તડકો હોય ત્યારે જ આનો યુઝ કરવાનો છે. તો વહેલા તે પહેલાં બધા પહોંચી જજો, કારણ કે વરસાદ ગમે ત્યારે આવી શકે છે. તમે આવી સમસ્યા, તમે હેરાન થાવ છો, પરેશાન થાવ છો, તે પરેશાનીથી મુક્તિ હવે આપણું આ રેન્કિંગ અલ્ટ્રા છે અને રેન્કિંગ કેમિકલ છે. તો આજે જ નીચે આપેલા નંબર ઉપર ફોન કરો. એડ્રેસ હું તમને જણાવી દઉં, મહેન્દ્રનગર ચોકડી, હરિઓમ નાસ્તા ઝોનની બાજુમાં, સીધે સીધી ગલીમાં છે RJ chemical. તો આજે જ સંપર્ક કરો. જય માતાજી.